દ્વારકાધીશ, જય વેળાનાથ, જય ભોળાનાથ. આજે તારીખ આઠ એક બે હજાર ચોવીસ. તો હવે આજે હું પાળિયાદ મહાજન પાંજરાપોળની અંદર આવી રહ્યો છું અને આ પાળિયાદ મહાજન પાંજરાપોળના પશુઓને જોતા મકર સંક્રાંતિના માત્ર છ દિવસ બાકી છે, તો આપ સર્વને એક દર્દભરી અપીલ છે કે આ પાળિયાદ મહાજન પાંજરાપોળના અબોલ પશુઓને માટે મકર સંક્રાંતિ પર્વ આપણા હિન્દુ ધર્મની અંદર એવો છે કે કાંઈક પુણ્ય કરવું. તો પાળિયાદ મહાજન પાંજરાપોળની અંદર અત્યારે ત્રણ હજાર પાંચસો પશુઓ છે. પશુઓમાં અત્યારે તમે જ્યાં જોઈ રહ્યા છો એ માત્ર પંદરસોથી સોળસો ગાયો છે, બળદ છે, ખૂંટ છે, પાડા છે, બધા પશુઓ છે. તો આ પશુઓને પેટ પૂર્ણ પશુનો આહાર મળી રહે, ઘાસચારો મળી રહે એટલા માટે થઈ અને બે હાથ જોડીને આપ સર્વને અમારી એક નમ્ર અપીલ છે કે મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે આપ સર્વે દાનની સરવણી ગઈ સાલની જેમ વહાવશો અને આ પશુઓને જે વહીવટ કરતા સારી રીતે એને ઘાસચારો પૂરો પાડી રહે એટલા માટે થઈને ગઈ સાલ કરતા આજે આ વર્ષે હજારથી બારસો પશુઓની સંખ્યા વધારે છે. પણ આ પશુઓનો નિભાવ ખર્ચ પણ મોટો છે, ઘાસચારાનું કિંમત પણ વધારે છે. તો આપ સર્વને એક અમારી દર્દભરી અપીલ છે કે સારી રીતે દાનની સરવણી વરાવશો અને જે કાંઈ દાન આપશો એ તમારું આ મૂંગા પશુઓના પેટની અંદર જશે ઘાસચારો, તો ભગવાન પણ રાજી થશે, દ્વારકાધીશ પણ રાજી થશે, પાળિયાદનો ઠાકર પણ રાજી થશે. તો અમારી એક દર્દભરી અપીલ છે કે આપ સર્વે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે સારામાં સારું દાન આપી અને આ પશુઓને સારી રીતે ઘાસચારો મળી રહે એવી અમારી એક નમ્ર અપીલ છે. જય દ્વારકાધીશ, જય વીરળાનાથ.